નમસ્કાર મિત્રો, દરેકને જય માતાજી. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પાલનપુર સિટી મત વિસ્તારની. મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, વધુમાં સબસ્ક્રાઈબ કરજો. મિત્રો મિત્રો દર ફેરે દર વખતે પાલનપુર સિટી જે સિટી કહેવાય છે ત્યાં ભાજપને સારામાં સારી લીડ મળતી હોય છે મિત્રો. પણ આ વખતે એવું બન્યું કે લોકસભાની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરને સારામાં સારા વોટ મળ્યા, સારામાં સારી લીડ પાલનપુર સિટીમાંથી મળી મિત્રો. આનું તો કારણ શું હશે કે કોંગ્રેસમાં સારામાં સારા વોટ મળ્યા? મિત્રો, પાલનપુરની વાત કરીએ, ચૌધરી અને જે પાટીદાર સમાજ છે એ બહુ મોટો સમાજ છે અને એ દર ફેરે ભાજપને વોટ આપતો હોય છે મિત્રો. અને બીજી જે ઘણી સમાજો નાની મોટી આવેલી છે એમને પણ ગેનીબેન ઠાકોરને દરેકે વોટ આપ્યા મિત્રો. બીજી વાત કરીએ, બનાસકાંઠામાં આખું વર્ચસ્વ જોઈએ તો એક ચૌધરી પટેલોનું વર્ચસ્વ વધી રહ્યું છે મિત્રો. અને દર વખતે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, જે ચૌધરી પટેલને ટિકિટ મળતી હોય છે, તો બીજા જે નાના મોટા જે સમાજો છે એમને દરેકને લાગણી દુભાતી હોય છે કે દર ફેરે એમને જ ટિકિટ મળતી હોય છે. અને જે ચૌધરી સમાજમાં જે મોટો ચહેરો કહેવાય શંકરભાઈ ચૌધરી, દર ફેરે એમ કે ચૌધરી સમાજને ટિકિટ અપાવતા હોય છે મિત્રો. અને આ વખતે ઘણી રેખાબેન ચૌધરીને જો ટિકિટ અપાવી હોય તો શંકરભાઈ ચૌધરી અને અપાવી અને અમે જીતીને બતાવીશું એવું પણ સમીકરણો જે લોકોની વાતો સામે આવી મિત્રો. અને એના વિવાદના લીધે દરેક સમાજે ગેનીબેન ઠાકોરને સપોર્ટ કર્યો અને પાટીદાર સમાજ જે કહીએ જે પાલનપુરમાં એ દરેક ચૌધરી પટેલ જે પાટીદાર સમાજ છે એમને પૂરેપૂરા વોટ ગેનીબેન ઠાકોરને આપ્યા અને પાલનપુરની સિટીમાં સારામાં સારી લીડ મળી એવી ગેનીબેન ઠાકોરને અને એમની ભવ્ય જીત થઈ મિત્રો. અને દર ફેરે એમ કે ચૌધરી પટેલને ટિકિટ મળતી હોય છે, એટલે બીજી સમાજને પણ વિરોધ હતો કે દર ફેરે ચૌધરી પટેલને જ ટિકિટ આપવામાં આવે છે.
અને આ વખતે તો દરેકને વિશ્વાસ હતો, જે ભાજપના કાર્યકર્તાઓને પણ, કે સિટીમાં સારામાં સારા વોટ મળશે ભાજપને. જે રેખાબેન ચૌધરી ઉમેદવાર છે, જે પાલનપુર સિટીમાંથી જે તે આવે છે અને એમને સારામાં સારા વોટ મળશે. અને શંકરભાઈ ચૌધરી પણ બનાસના જે ચેરમેન છે ડેરીના, એના વિશ્વાસ છે એમ કે વોટ હારા મળશે. પણ આ વખતે કોઈ ઉલટું જ ગયું અને ગેનીબેન ઠાકોરને સારામાં સારી એવી લીડ મળી કોંગ્રેસમાં મિત્રો, અને દરેક નાની મોટી સમાજે સપોર્ટ કર્યો. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, વધુમાં સબસ્ક્રાઈબ કરજો. દરેકનો દિવસ શુભ રહે, દરેકને માતાજી સુખી રાખે. જય માતાજી.